હું આવો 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 આવો. શું છે, શું છે ભાઈ? જયંતિભાઈ, સ્કૂલની વાત કરો. હાલો, મારે આજે શું તમે કહી દીધું આજે?
આજે જીકેનો પીરિયડ હતો ને, તો ગીત ગાય છે.
તે ગીત ગાયું તે જયંતિ એમ આ દફતર કાઢી નાખો. હાલો, એટલે ગીત બોલો. હાલો મને ભાઈ, તું આવી ગઈ જયંતિ, તું આવી ગઈ. હાલો, હવે તું આજે બોલ્યો તો ને ગીત, હાલી બોલ, હું રેકોર્ડ કરું છું.
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी में तुम गुहार दो।
ગુહાર દો.
आन बाण शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी में तुम गुहार दो। आन बाण शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। विश्व की पुकार है ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है।
વાહ વાહ વાહ.
कौरवों की भीड़ हो या पांडवों की नीड हो, जो लड़ सका है वो ही तो महान है।
વાહ.
जीत की हवस नहीं, किसी के कोई वश नहीं, क्या जिंदगी को ठोकरों में मार दो।
માર દો.
मौत अंत है नहीं तो मौत से भी क्यों डरे, वो जाके आसमान में दहाड़ दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी में तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। वो दया का भाव या की शौर्य का चुनाव या की हार का वो घाव, तुम ये सोच लो। वो दया का भाव या की शौर्य का चुनाव या की हार का वो घाव, तुम ये सोच लो। या की पूरे भाल में जला रहे विजय का लाल, लाल ये गुलाल, तुम ये सोच लो। रंग केसरी हो या मृदंग केसरी हो या की केसरी हो ताल, तुम ये सोच लो। जिस कवि की कल्पना में जिंदगी हो प्रेम गीत, उस कवि को आज तुम नकार दो। भीगती नसों में आज फूलती रगों में आज आग की लपट का तुम बघार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी में तुम गुहार दो।
आन बाण शान या की जान का हो दान आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड, આરંભ હૈ પ્રચંડ, આરંભ હૈ પ્રચંડ.
અરે વાહ વાહ વાહ, આરંભ હે પ્રચંડ. મોટી ફિલોસોફી કહી દીધી, શક્તિની ઉપાસનાની વાત કરી. આપણા શાસ્ત્રો એ ને આ વાત કરી છે બધા. અને અર્થની તને ખબર છે? હમ.
ના.
શૌર્ય ગીત છે, શૌર્ય ગીત. સમજાણું? પેલા યુદ્ધના ઓલા બુંગિયા ફૂંકાતા હોય ને બેટા, બુંગીઓ ફૂંકાય અને ભીષ્મ પિતા કેમ 180 વર્ષની ઉંમરે આમ લડવા નીકળ્યા હતા તાકાતથી, એવી તાકાત ઊભી કરી દે એવું ગીત છે બેટા. શૌર્ય ઉપાસનાનું આ ગીત છે, સમજાણું? જીવનમાં છે ને લડવું, યુદ્ધ કરવું અને શરૂઆત કરવી. સમજો, પ્રચંડ હે આરંભ, પ્રચંડ તાકાતથી આરંભ કરવાનો, બુંગીઓ ફૂંકવાનો.
આરંભ હૈ પ્રચંડ.
જીવન છે ને એ એક યુદ્ધ જ છે બધા, સમજાણું? જીવન પોતે જ એક યુદ્ધ છે, જીવન રણસંગ્રામ છે ને એને લડવાનું છે આપણે બધાએ. એટલી બધી મુશ્કેલીઓ આવે જીવનમાં, તને ખબર છે? જબરજસ્ત. જીવનને ક્યારે એવું સરળ ને ફૂલોની સેજ નહીં સમજવાનું. સંઘર્ષ આવે, પરિસ્થિતિ એકદમ આમ પડકારે તમને, સમજાણું? બધી બાજુથી દરવાજા ફિટ હોય, તમે ફિટ થઈ ગયા હોય, પણ ક્યારે હિંમત નહીં હારવાની. એક રસ્તો ને એક દરવાજો તો ખુલી જ જાય ગમે ત્યારે, ગમે એવી મુશ્કેલીમાં તું આવે ને, વિશ્વાસ રાખવાનો, શ્રદ્ધા રાખવાની, સમજાણું? પણ લડવું, યુદ્ધ કરવું, સમજાણું? યુદ્ધ એટલે હું રણ મેદાને સંગ્રામે જઈને તલવારેથી લડવું એ નહીં, એ તો છે જ. એ તો આપણા ક્ષત્રિય મહાપુરુષો બધા, રાજાઓ એ બધા ખૂબ લડ્યા, પણ જીવન એ જ એક રણ સંગ્રામ છે. સંબંધોમાં, લાગણીમાં, પરિસ્થિતિ એવી બધી બેટા આવે ને એમાં લડવાનું જ છે. અન્યાય થતો હોય એની સામે લડવાનું છે. મોટો અધિકારી થઈ ગયો હોય તો ભ્રષ્ટાચાર કરવા હાટુથી, કરાવવા હાટુથી તારી પાસે કેટલા જણા આવે તો એ પરિસ્થિતિને સામે લડવાનું છે, મક્કમ રહેવાનું છે. ક્ષણ ક્ષણને પલ પલ કટોકટીને સટોસટીનું યુદ્ધ છે જીવન, સમજાણું? બધાને કહું હો, જય છે મોટા થાવ એટલે જીવનને ક્યારે આપણે જીવીએ એ મોક્ષ નથી, આપણે જીવીએ એ જીવન છે. મોક્ષ હોય ને તો એમાં કાંઈ નહીં હોય, મુક્તિ હોય બધાની. આ મુક્તિ નથી, લડાઈ લડવાની. તમે વિચાર કરો કે બેટા એક પરિવાર, મેં હમણાં વાંચ્યું હતું, 4-5 જણા બાળકોને લઈને એના માતા પિતા કેરોસીન છાંટીને હળગી ગયા બેટા.
કેમ?
અરે એ આર્થિક મુશ્કેલીમાં હતા. આર્થિક એટલે પૈસાની એવી કટોકટી એના જીવનમાં હતી ને કંઈક, તો એને આત્મહત્યા કરી લીધી. તો કરાય આત્મહત્યા? સટ્ટો સટ્ટે કટોકટીની વચ્ચે લડવાનું છે, પણ કેટલાક માણસો લડી નથી શકતા, કારણ કે જો અર્થ છે ને બેટા, પરિસ્થિતિ એટલે કે તને સ્ટેટસ તારે મેળવવાનું છે, તમારે પૈસા મેળવવાના છે, પદ, પાવર, પૈસો, આ બધું જ મેળવવાનું છે. આ મળે ને એના માટે મહેનત કરવી પડે.
અને એ જરૂરી છે એ વાત સમજી લેજે. એક જો સુભાષિત છે ને ઓલું ચાણક્યનું, હું ઘણી વખત તને કીધું હતું કે જંગલમાં જઈને જીવવું સારું આ સમાજમાં પૈસા વગર તો.
હમ.
ત્યાં બહુ બહુ તો હિંસક પ્રાણીઓ હાડ માંસને મારીને ખાઈ જાય. આ સમાજ તો તમારું સ્વમાન જ હણી લે. તમારી પાસે પૈસા ન હોય તો, તમારી પાસે પદ ન હોય તો, સ્ટેટસ ન હોય તો, પાવર તાકાત ન હોય તો. એટલે આ પાવર, આ તાકાત, આ પૈસો, આ બધું મેળવવા માટે શું કરવાનું છે?
આપણે લડવાનું.
યુદ્ધ કરવાનું છે, લડવાનું છે.
હમ.
સમજાઈ ગયું તને? એટલે લડવાનું, મહેનત, લડવાનું એટલે મહેનત કરવાની.
હમ.
ક્યાંય હિંમત હારવાની નહીં, ક્યાંય હળગી મરવાનું નહીં, ક્યાંય ભાગવાનું નહીં, હામી છાતી આમ છાતી કાઢીને ઊભું રહેવાનું.
હમ.
સમજાવું? સિંહ જેવું જીવવાનું. સિંહ છેલ્લા શ્વાસ સુધી સંઘર્ષ કરે છે.
હમ.
સિંહનું જીવન હવે આરામદાયક નથી. સિંહ ભલે જંગલનો રાજા રહ્યો, છતાંય લડાઈ લડવી પડે છે એને. એનો વિસ્તાર હોય, આખી ટેરેટરી, એને સંભાળવી પડે છે. એમાં કોઈ સિંહ આવે ને તો એને લોહી લોહાણ થાય ને એવી સટ્ટો સટ્ટીને કટોકટીની લડાઈ લડવી પડે છે. એમાં મરી પણ જવું પડે છે સિંહ છે તોય. સમજાણું? 5 વર્ષનું બચલું છે સિંહનું પાઠડું, ત્યાંથી એને એનો ઘર, વિસ્તાર બધું છોડીને, પોતાનું સામ્રાજ્ય, પોતાના પિતાનું સામ્રાજ્ય છોડીને બીજા જંગલમાં જવાનું અને ત્યાં પોતાના હાથે, પોતાની મજબૂતાઈથી, પોતાની તાકાતથી એને અહીંયા સામ્રાજ્ય ઊભું કરવાનું સિંહે. અને એ જે સામ્રાજ્ય જ્યાં ઊભું કરતો હોય ને ત્યાં બીજો સિંહ હોય, એનું સામ્રાજ્ય હોય, એને લલકારવાનો ને એની સામે લડવાનું. ખબર ને તને?
હા.
એની સામે લડવાનું, એની સામે જીતે ને તો જ એનું સામ્રાજ્ય થાય, એનો વસવસાટ રહે ત્યાં અને એની દુનિયા ને એનો પરિવાર ત્યાં વસાવી. સિંહ હોવા છતાં. એટલે સિંહ છે ને બેટા, એના જેવું લડાઈ લડીને અને સિંહ જેવું બનવાનું જીવનમાં. તારું ગીત બહુ સરસ છે, મને બહુ ગમ્યું, પાવરફુલ ગીત છે.
હમ.
અને તું પાવરફુલ છો, જયકી પાવરફુલ છે મારા દીકરા. હે, લડાઈ લડવાની છે ને જીવનમાં, તું લડીશ? શું લડીશ?
હમ. આપણે કોઈ દી પછી સંઘર્ષ કરવાનો, જીવન લડવાનો, પછી આ આત્મહત્યા નહીં કરવાની.
સંઘર્ષ કરવાનો જીવનમાં.
આપણે બધાય.
આત્મહત્યા આપણે શું કરી, કોઈ ન કરે, આપણે લડવાનું, સમજાણું?
હમ.
અને અન્યાય થતો હોય ને, અન્યાયની સામે લડવાનું. જો આ મહાપુરુષોના ફોટા છે ને, શિવાજી, રાણા પ્રતાપ, એને આપણે શું કામ રાખ્યા છે? એ આ રાણા પ્રતાપ છે એ કઈ યુદ્ધ બહુ જીતા નથી કઈ, તોય આપણે મહાપુરુષ તરીકે શું કામ પૂજીએ છીએ એટલા?
હમ. હમ. હમ.
હા,
એને હાર ન માની યુદ્ધ કરી.
અરે વાહ મારી દીકરી વાહ, એને હાર ન માની. એ છે ને બેટા સતત જજુમાં છે અન્યાયની સામે. જીતા નો જીતા એ તો જુદી વાત છે, જજુંબુ ને એ જીવન છે. અન્યાયની સામે જજુઈમાં, નહીંમાં નહીં કોઈને. રાણા પ્રતાપે કાંઈ જેમ તેમ અકબરની સામે ફાઇટ આપી બેટા? એની દીકરી તાવ આવીને મરી ગઈ જંગલમાં, તો એની દીકરી, હા બેટા, ઘોડા ઉપર બેસતા ને ભાલાથી છે ને રોટલી શેકીને ભાલાથી લઈને ખાતા, એટલું ઔરંગઝેબની સેના એની પાછળ પડી હતી.
એની દીકરી મહાપ્રભુ.
પણ મેં મેરા મેવાડ નહીં દૂંગા, જે છે ને, મેં મેરી ઝાંસી નહીં દૂંગી કીધું હતું લક્ષ્મીબાઈ. એમ રાણા પ્રતાપે એનું મેવાડ છે ને ઔરંગઝેબના, અકબરના હાથમાં ના આવવા દીધું. એવી રીતનું શિવાજી. શિવાજી, વિચાર કર બેટા, જિંદગીભર શિવાજી ન હોત ને તો આખું ભારત યમન હોત. લડ્યા, ઝઝૂમ્યા જ બેટા. એમ જીવનમાં ઝઝૂમવાનું, જીવનમાં ઝઝૂમવાનું એટલે ખાલી પૈસા માટે નહીં, પણ ન્યાય માટે, કોઈને અન્યાય થતો હોય તો ઝઝૂમવાનું, સંસ્કૃતિ માટે, સાચા અને સારા વિચાર માટે, સજ્જનતા જગતમાં કાયમી ઊભી રહે એના માટે લડવાનું. સમજાઈ ગયું તને? બહુ સરસ ગીત છે તારું બેટા. શાબાશ, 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 ધન્યવાદ હો. સરસ, સરસ, સરસ. હવે તમારે ખાવું હોય તો ખાઈ લ્યો. હા.